એટલે
એટલે
ઓલો ભમો જાય ને, જો ભમો,
એટલે ઈ બહાર છે
એટલે એને તો હવે ગળે લીધા.
કા,
જ્યારે હોય તો ખોવાઈ જ જાય, પણ હટ આવતું રહેવાય ને.
પણ એ હવે બહાર ગયો, હમણાં આવશે જ તે.
હે,
આવશે આવશે, ખાવાના ટાઈમે એ આવી જાય.
આ આવી ગયો.
તે ખાવાનો ટાઈમ થયો એટલે આવી જ જાય.
આ બે હવે મને માથું સડાઈ દીધું, બામ રાખવું પડે.
ક્યાં પધાર્યા હતા?
હા,
ચીનભાઈ ગયા હતા?
એની પાસે જતા ત્યાં નથી ગયા.
તો
આ એને સી
અને આ ખાવા સિવાય બીજું કઈ કામ ન કરતો, ખાવાના ટાઈમે આવે.
ખાવા હરામ જો મને જતા હોય તો.
બધું ખાઈ ગયો.
હા,
ઓલો માંડ માંડ કઈ લગ્નનું ફિટ કર્યું.
એટલે આ મને જોવા આવ્યા અને આનું ગોઠવું.
હા, એનું ફિટ કર્યું
અને પૈસા આપણે કેટલા આપ્યા હતા?
5 લાખ ને 18 તોલા હોનું.
5 લાખ ને 18
18 તોલા
તો હવે શાકભાજીના ઘીરે નથી,
તોલા હોનું.
ટીના
શાકભાજી લે એવું નથી
અને બાજરો કાલ નદીનો જ છે.
ને.
હા,
તો
તો કાલનો દિન વાંધો નહીં.
હવે એક કામ કરો, તમે બે દાડીએ વ્યા જાઓ.
દાડિયા, એ દાડિયા જવું હે?
દાડીએ નો જવાય
દાડિયા નહીં જ આવી ના, જે
તો
ના,
કંપનીમાં જવું છે, કંપનીમાં જ આવી.
હે,
કંપનીમાં વ્યા જઈ.
તમારે કંપની બંધ કરાવવાની છે?
દાડિયા અમને રાખશે?
હે,
એટલે દાડીએ
દાડિયા નો રાખે, કંપનીમાં જ આવી.
આ નમૂનો કંપનીમાં હાલે?
ત્યાં શું વાંધો?
છે નો હાલે? નો હાલે.
તો
તમે સામે કપાવી બે
કપા પણ વીણતા જ ના આવડતું.
કપા વીણતા ના આવડતું ઈ વાંધો.
કઈ આવડતું નથી તમને?
ખાતા આવડે હે ને
ખાટ આવડે ને જાતા આવડે. આ તો પણ એમને આવે ડબલું વગરનો.
એવું થાય.
આમ તો હવે ખાવાના ટાંટિયા છે.
તે પણ તો શું કરશું, શું કરશું હવે?
હે, કઈ કરવું પડશે ને? ખાઈશું શું?
કામે સડી જવી છે કે
એટલે ગામમાં દાળિયા ગોતું છું અને હાથી રાખવો છે એકાદો, જો મળે તો હારો માણા.
ત્રણે ત્રણે રહેવું સાચી.
હા, તૈણી રહી જવી.
એટલે સાંભળો, કઈ ખાધ પડે.
એ ગામમાં હાથી રાખવો છે કોઈ જો જડે તો. અને કપા થઈ ગયો મોટો અને દાળિયા જડતા નથી. હું ચાર નો ગોતું, હવે મારે શું કરવું?
હાથી ખોવાઈ ગયો હે?
આ તું કોણ?
લે, મને ઓળખો?
ના
હું એને ઓળખું તમને.
આ ઓલ્યા છે, આ બેસરભા.
કોણ?
બેસરભા
લે હા, એટલે હા હા,
બેસરપાન ન ઓળખતો?
પણ આ એમાં હું મૂસ્યું બૂસ્યું
ઓળખા ઓળખા.
ખબર હે મુશ્યું તાર તોડી નાખી હતી, મેં તને તેડ્યો તો એક દી,
બધું, હે
એટલે હા
તોય ઓળખતો ને.
મૂસ્યું બૂસ્યું બધું મોટું થઈ ગયું ને એટલે ન ઓળખાતા.
હા, હાચું
હા
આ મુશ્યું ખબર હે પછી ઓલું યુરિયા ખાતર મેં હુઈ ગયું તો મોટી થઈ ગઈ.
હે ને?
એ બેસરભા આવો.
તારે એક દિવસ દવા છાંટતા હતા.
તમારા બેસરભા,
હા,
હા,
તમારે આદમીની જરૂર છે કે બૈરાઈની?
આમને એકન છે
એમ નહીં, આદમી.
હમણાં બહેરાન કે છે, એકન છે નહીં.
એટલે આ આદમીનું રાખ ને
તમારે હું હાથે જોતા હે એક
હાથી જોતવા. જો એક મળે તો એક અને ત્રણ મળે ત્રણ.
નકર એટલે કામ થઈ જશે હો.
જાવે
કામ શું કરવાનું?
કામ શું કરવાનું?
કામ જો કપાવાયો
કપા,
હા,
અને એમાં જો ખડ થઈ ગયું સોરવાનું,
એટલે કપા ઉમળવા. હા, તો
કપા ઉમળ. એટલે ઘડીક પણ તો હમણાં આ ટાળ છે અહીંયા.
આ એનો તું ભલે ભૂલી જા પછી.
કપામાં પાણી વાળવાનું અને કપા વીણવાનો થાય.
હા
એટલે
સાહેબ, હાલો અમે ત્રણે
એમ કરો બેસરભા, હું છે ને કપામાં પાણી નહીં વાળું, કપા વીણીમાં પાણી છાંટીશ ખરો.
તો
લે નો.
નો હાલે?
ક્યારે તમે મોટા ભાઈ વાત કરો. હા, નકા અહીંયા આમાંથી નહીં જાય તો ઘડીક તું ઇંગારે
હા હા, તારે ખાવા ધાન ન રહેવા દીધું. ત્રણ ત્રણ હાચી છે એમ ત્રણે શું આપશો?
ત્રણ, પણ એ ત્રણની જરૂર છે.
હા,
પણ ઓલો રહ્યો એ અવળું બોલે છે, એનું શું કરશું?
એ તો અત્યારે એનું ખાધું નથી એટલે
હા, એ ખાધું નથી એટલે પછી રાગે આવી જાય છે.
દેખ ભૂખ્યો છે ને એટલે
હા
બરોબર, તો વાંધો નહીં. અને
ખાધા પછી સારું કામ કરશે.
દાડી શું લેશો?
શું આપશો? ખાવા તો આપશો ને,
ખાવા તો આવી પેલું જ હોય ને.
પછી તમારે જે દેવું હોય દેજો ને.
તો ત્રણે હાલો હવે,
ચાલો પેલા ખાવા દેજો અત્યારે.
હાલો.
હા, પછી કામે હડવી.
હા, જો આમ જો હે ને, આ મારો ભાઈ રહ્યો ને આવડો, આ ઈ બેગ થોડુંક વધારે ખાય.
બોલ્યો શરીરમાં લાગે થોડો
હા, 15 17 રોટલા જોઈ.
15 હતા ત્રણે ન થાય
હા,
એના નહીં, મારે એક ના.
ના એના એક ના જ તે.
તારે એકને
હા,
હા,
તો વિચારવું પડશે.
પણ તમારે પૈસા ક્યાં દેવાના? રોટલા જ દેવાના.
ખાલી રોટલા દો તો હાલ છે.
પણ એટલા બધા પૈસા એટલે રોટલા દઉં તો હું ભૂખ ભેળો ન થઉં?
હા, હવે તો એટલે એને ભૂખ ભેગા થયા છે.
એ બેસરભા,
બોલ
એક કામ કરો ને, આમને 15 15 રોટલા જોઈવી તો પેલા સંડા જાય વ્યવસ્થા ક્યાં છે?
શું? હા
એટલે કે જાવું ક્યાં?
હે,
કપા ચેવડો ચેવડો કપા
પણ હું શું કહું, આ તમારે ત્રણેયને એટલે એટલે રોટલા જોઈએ છે,
ના, મારે એક ને જ દે.
આને એક
આને એકને તો એ ખાતર કેટલું કરે,
15 જોઈ. ખાતર બધું તમને દેવાનું.
ખાતર જા અમારે લઈ જવું.
એમાં ફાયદો થાય છે.
તો તમારા કપામાં ખાતર નાખી દેશે.
અને એ તમારે ને તમારે નાખવાનું, હું તો ન અડું, હું અડતો છું.
હે, એ નાખ્યા છે નાખી.
ચાલ્યો આ પાવડો અને આને વાળ
હા,
હા,
વાળ
પણ તમે વાડી જ દેખાડો.
વાડી દેખાડો.
વાડી તો હાલો અહીંયા વચમાં જ આવે, વાળજે અહીંયા જઈને.
હાલો હાલો દેખાડો વાડી.
એટલે આ પણ મારે નો લોઢા નો હવે
રોકાઈ ગયો.
એટલે આ પાણી કહું છું.
પાણી પાવડો વાળવાનું ક્યાં?
હા, પાવડો ન વળાય, પાણી વળાય.
આને પા આવા કેમ પાવડા અડધા?
એ જે મગજ પ્રમાણે પાવડા આવે,
મગજ પ્રમાણે આવે પાવડા. ટીપતા હતા ને લોઢું થોડુંક ઘટ્યું, મેં કે અડધો બનાવી નાખું.
એટલે આ વાડી જ છે.
આ આ
હા,
જો હું જાઉં છું બરોબર,
હેલું જાય વાળું છું.
હા
અને તમે આ બધું જો ખડ છે એ સોરી નાખજો અને બધું કામ કરી નાખજો.
એમ
હું હમણાં આંટો મારવા આવું છું.
પેલા બે એવું કરવું પડે, આવામાં ન બે.
અહીંયા બધે ખડ પેલા હુવે એવું ને બેવે એવું કરવું જોઈએ.
આ બધું ખોદી નાખ પાવડો લઈને.
એ ખોજ નાખ.
એ તમારે જે કરવું એ કરો, પણ કામ થઈ જવું પડે, નકર રોટલા નહીં મળે.
આ અહીંયા આમ તો આ સાયો છે ને, બેવે એવું થઈ જાય.
એ રોટલા મોકલાવજો.
હા, રોટલા મેકલાવજો.
આ ભૂક્યા પાણી વાળો ને કે હાલો પેલા ખાય બી.
ખાવા જવું હે?
હા, એને વાય ખા મરી જશો ભૂખ્યા તારે.
જાવું હે? હાલો તો.
હાલો.